ચોમાસાની ઋતુ શરૂ થતાં મચ્છરજન્ય રોગ ન ફેલાય તેની જાગૃતતાના ભાગરૂપે આરોગ્ય અધિકારી ચાણસ્માએ બસ સ્ટેશન ચાણસ્માની મુલાકાત લીધી હતી. ચાણસ્મા જીએસઆરટીસી બસ સ્ટેશન ખાતે ચાણસ્મા હેલ્થ ઓફિસર કલ્પેશભાઈ પટેલે ચોમાસાની ઋતુ શરૂ થતાં ડેપોની અંદર સ્ટાફ સાથે જાત નિરીક્ષણ કર્યું હતું અને જ્યાં જ્યાં પાણી ભરાયા હતા ત્યાં પાણીનો નિકાલ કરાવ્યો હતો. સાથે ચાણસ્મા ડેપોના મેનેજર એમના સ્ટાફ સાથે હાજર રહ્યા. રિપોર્ટ મિહિર પટેલ સાથે સંજીવ રાજપૂત, TV9 Gujarat, Chanasma.
જોતા રહો TV9 Gujarat, નિર્ભય, નિષ્પક્ષ, નિરંતર.